પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા કોમ્પ્યુટર લેપટોપ સીસીટીવી કેમેરા સર્વિસ પ્રિન્ટર રિપેરિંગ તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે મછાસરા શાળામાં પચીસ વર્ષની સેવાઓ બાદ શિક્ષકનો વિદાય સમારંભ યોજાયો વિદાય વિરાએ ભાવુક દ્રશ્યો સર્જાયા ભરૂચ જિલ્લાના આમુદ તાલુકાના મછાસરા ગામમાં તારીખ સાત બાર બે હજારથી ફરજ પર દાખલ થયેલા શિક્ષકે મચાસરા પ્રાથમિક શાળામાં પચીસ વર્ષ સુધી નિષ્ઠાપૂર્વક સેવા બજાવી હતી લાંબા સેવાકાર બાદ તેમની બદલી આછોડ શાળા ખાતે થતાં શાળામાં તેમના સન્માનમાં વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું વિદાય સમારંભમાં શાળાનો તમામ શિક્ષક સ્ટાફ વિદ્યાર્થીઓ તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓ દ્વારા શિક્ષકને સ્નેહસભર ભેટ અર્પણ કરવામાં આવી હતી જેનાથી સમગ્ર માહોલ ભાવુક બની ગયો હતો સમારંભ બાદ ઉપસ્થિત મહેમાનો તથા જમણવારનું આયોજન પણ રાખવામાં આવ્યું હતું સહકર્મીઓએ શિક્ષકના શૈક્ષણિક અને સંસ્કારલક્ષી યોગદાનને બિરદાવ્યું હતું અને શિક્ષકે પણ પોતાના પચીસ વર્ષના સેવાકાળ દરમિયાનના અનુભવોને યાદ કરી સૌનો આભાર વ્યક્ત કર્યો હતો અંતે તે સૌએ શિક્ષકને આછોટ કુમારશાળામાં નવી ફરજ માટે શુભેચ્છાઓ પાઠવી હતી પાલેટ ટાઈમ્સ ભરૂચ